નડિયાદ વડોદરાથી અમદાવાદ તરફના એક્સપ્રેસ વે ઉપર કેમિકલ ભરેલી ટેન્કર પલટી ખાઈ ગઈ. કેમિકલના કારણે પ્રથમ આગ લાગી, ત્યારબાદ કેમિકલના ધુમાડા ખૂબ મોટા પ્રમાણમાં નીકળવા લાગ્યા. આખો એક્સપ્રેસ વે બે કિલોમીટર સુધી ધુમાડાના ચપેટમાં આવ્યો. કેમિકલના ધુમાડાના કારણે આજુબાજુના ગામના રહીશોને શ્વાસ લેવામાં તકલીફ પડી. કેમિકલ ભરેલું ટેન્કર અમદાવાદથી વડોદરા જતું હતું ત્યારે આગળનો ગુટકો તૂટી જતા ટેન્કર રોંગ સાઈડમાં જઈને ખાડામાં પલટી ખાઈ જતા આગમાં બળી ગયું હતું. ટેન્કરની અંદરનું કેમિકલ ઓલિયમ પાસિડેટ હતું. હાલમાં શ્વાસ લેવાની તકલીફ પડતા ત્રણ દર્દીઓ નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. Zonal head Amit Parekh, Azad media live, Kheda.
જી, તમારું નામ, પરિચય?
હા, સુરેશભાઈ આહારી.
સુરેશભાઈ, ગાડીનો ટ્રકનો અકસ્માત થયો, કેવી રીતના થયો? ક્યાં જતા હતા, ક્યાંથી આવ્યા હતા?
અમે પાનોલ પાદરાથી ભરીને, કીરીથી ભરી ને સીધા અમદાવાદ જતા હતા ને રસ્તામાં આપણે આણંદથી ચડ્યા, અમદાવાદ જવાનું હતું, પણ ગટકો તૂટી ગયો તો ગાડી ફેલ પડી, તો ગાડી આ બાજુથી પેલી બાજુ જતી રહીને પલટી મારી ગઈ.
તમારી સાથે કોઈ કંડક્ટર કોઈ હતું?
ના, કંડક્ટર બંડક્ટર કશું નહોતું, એકલો જ.
તમને કેટલું વાગ્યું?
મને ખાલી આ હાથ ફ્રેક્ચર થઈ ગયો.
આ સિવાય કેટલું નુકસાન થયું?
આ પહેલી વાર મને થયું.
ગાડીને કેટલું નુકસાન થયું, ટ્રકને?
ટ્રકનો તો હળગી ગઈ લાગે.
કયું કેમિકલ હતું?
ઓલિયમ પાંસઠ ટકા.